જુનાગઢ જિલ્લામાં ગઈકાલથી લઈને આજ સવાર સુધી પડેલા ભારે વરસાદને લીધે જનજીવન જે અસરગ્રસ્ત થયું છે એ બાબતે જણાવવાનું કે જિલ્લામાં વંથલી, માણાવદર, કેશોદ, માંગરોળ આ વિસ્તારોમાં વધારે વરસાદ પડ્યો છે. વંથલીની વાત કરીએ તો ગઈકાલે અને આજ સવાર સુધીના આંકડામાં લગભગ તેર ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. એ જ રીતે કેશોદમાં બાર ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. સાથે સાથે માણાવદરમાં સાત ઇંચ જેટલો વરસાદ અને એના સિવાય જે માંગરોળ છે એમાં પાંચ એક ઇંચ વરસાદ નોંધાયો છે. આ સમગ્ર પરિસ્થિતિના લીધે જિલ્લામાં લગભગ પંચોતેર જેટલા રસ્તાઓ જે છે અસરગ્રસ્ત થયા, જેમાં ઓવરટોપિંગના લીધે પાણી એના પરથી જે વહ્યું છે એના લીધે જિલ્લામાં પાસઠ જેટલા ગામડા છે કે જે અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે. આ તમામે તમામ ગામડાઓ સાથે અમારા જે કંટ્રોલ રૂમ છે એ તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના એ લોકો એમની સાથે સંપર્કમાં છે. ગામડાઓની અંદર કોઈ એવા હજી સુધી લોકોને મોટાભાગે શિફ્ટિંગ કરવું પડ્યું હોય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ નથી, પરંતુ પ્રિકોશનના ભાગરૂપે આ તમામ રસ્તાઓ પરથી અવરજવર અમે બંધ કરાવી છે. એસટીના પણ ચૌદ જેટલા જે રૂટ છે એ પણ અમે આ પરિસ્થિતિ લીધે બંધ કરાવ્યા છે. જિલ્લામાં ઓગણીસ જેટલા ડેમ છે, એમાંથી નવ જેટલા ડેમ છે એ અત્યારે ઓવરફ્લો થયા છે, જેમાંથી ત્રેપન જેટલા ગામડાઓને પણ અમે એના નદી કાંઠાના આવતા હોય એને અમે એલર્ટ આપી દીધું છે. અત્યાર સુધીમાં માંગરોળમાં એક કાચા મકાન પડવાની ઘટના થઈ અને જે માળિયા તાલુકાના કાતરાસા ગામે કોઝવે પરથી એક ઇકો ગાડી ડ્રાઈવર સાથે તણાઈ હતી, પણ સદનસીબે ગાડી અને ડ્રાઈવર બંને મળી ગયા છે અને ડ્રાઈવર પણ સેફ છે, એટલે જાનહાનિ જેવો કોઈ પ્રસંગ જિલ્લામાં અત્યારે બન્યો નથી. એગ્રી ફીડરની વાત કરીએ તો તાલુકામાં લગભગ ચાલીસ જેટલા એગ્રી ફીડર આના લીધે અસરગ્રસ્ત થયા છે અને ત્રણ જેટલા જે છે એ ગ્રામ ગામતલના જે જ્યોતિગ્રામ ફીડર છે એ અસરગ્રસ્ત થયા છે અને પીજીવીસીએલની ટીમ સતત એમાં કામ કરી રહી છે. જેમ જેમ પાણી ઓસરતા થશે એમ અમે વીજ પુરવઠો છે એ પણ પૂર્વવત કરી દઈશું એવું અત્યારે ઝુંબેશના રૂપમાં ચાલી રહી છે. વિવિધ ગામો પરથી કંટ્રોલ રૂમ પર જે ફરિયાદો આવે છે એનું નિરાકરણ કરવામાં આવે છે. કોર્પોરેશનમાંથી પણ અઢાર જેટલી ફરિયાદો એમના કંટ્રોલ રૂમ પર મળી હતી. મોટા ભાગે નાની મોટી જગ્યાએ પાણી આવવાની સાથે સાથે ખાડા પડી જવાની જે ફરિયાદ હતો એમાં પણ કોર્પોરેશન અત્યારે કામગીરી કરી અને સ્થિતિ પૂર્વવત કરવાનો પ્રયત્ન કરી રહી છે. આગામી સમયમાં પણ આજે પણ આપ જોશો તો ઓરેન્જ એલર્ટ છે, એટલે અમે અમારી સમગ્ર ટીમ જે છે અત્યારે એલર્ટ પર છે. લોકોને પણ અમે આપના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જરૂર ન હોય તો બિનજરૂરી અવર જવર કરશો નહીં અને સેફ સ્થળે આપ રહેશો અને અમારા કંટ્રોલ રૂમનો સંપર્ક કરશો તો ચોક્કસ જરૂરી મદદ અમે આપના સુધી પહોંચાડીશું.
એનડીઆરએફ કેશોદમાં છે અને એસડીઆરએફ અહીંયા સિટીમાં રાખેલી છે. ગઈકાલે કેશોદ માંગરોળ હાઈવે પર એક જગ્યાએ એક બસ ફસાઈ હતી, એમાં લગભગ છવ્વીસ જેટલા પેસેન્જર હતા, પરંતુ એસટીના ડ્રાઈવરની જે કાળજીના ભાગરૂપે એમને એ જ્યાંથી પાણી ઓવરટોપ થતું એ રસ્તા પર એમને ગાડી ચલાવી ન હતી અને સાઈડમાં જ રોકી લીધી હતી. એટલે એ પણ એક સાવચેતીના ભાગરૂપે આપણે એનડીઆરએફને પણ ત્યાં મોકલી અને લોકોને ત્યાંથી રેસ્ક્યુ કરાવ્યા હતા.
સર, ગિરનાર ઉપર વરસાદ કઈ રીતે?
ગિરનાર પર પણ વરસાદ નોંધાઈ રહ્યો છે અને એ આપ જોશો કે કાળવા છે, સોનરખ, એમાંથી પણ અત્યારે ફ્લો ચાલી રહ્યો છે. પરંતુ જંગલ વિસ્તારમાં પણ અમે ડીસીએફ બંને સાથે વાત કરી છે, પણ જંગલ વિસ્તારમાં પણ કોઈ વન્યજીવોમાં કોઈ નુકસાની થઈ હોય એવા પણ કોઈ રિપોર્ટ અત્યારે નથી.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.